જટાટવીગલજ્જલપ્રવાહપાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા જટાટવીગલ.
યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા ત્રણ વર્ષથી સાધુ સંતો દ્વારા મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વને લઈને શાહી સ્નાનનો કાર્યક્રમ યોજાય છે, જે એક દિવસ માત્રનો મનાવાતો હતો, પરંતુ ચાલુ વર્ષે નાગા સાધુઓ સંતો દ્વારા આ કાર્યક્રમ પાંચ દિવસીય યોજવામાં આવી રહ્યો છે. અને ગઈકાલે મોડી સાંજના પ્રથમ દિવસે અંબાજી મંદિર ટ્રસ્ટના પવિત્ર માનસરોવર કુંડ ખાતે ગંગા સ્વરૂપી પવિત્ર જળ ગંગાની આરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પાંચ દિવસીય કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાન પંડિતો દ્વારા ધૂપ અને ચામર આરતી સાથે પાંચ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં દેશ વિદેશથી આવેલા સાધુ સંતોએ પણ આ ગંગા મહાઆરતીનો લાભ લીધો હતો. તેમજ અંબાજીના સ્થાનિક લોકોએ પણ આ આરતીમાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. જો કે આ કાર્યક્રમ આગામી પંદર જાન્યુઆરી સુધી ચાલુ રહેશે અને અંતિમ દિવસે દેશ વિદેશના સાધુ સંતોની વિશાળ શોભાયાત્રા નીકળશે, જે અંબાજી નગર પરિભ્રમણ કરી અંતે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે ગૌમુખ કુંડમાં સાધુ સંતો શાહી સ્નાન કરશે તેમ મહંત સ્વામી વિજયપુરી મહારાજ ડાંગિયાએ જણાવ્યું હતું.
मुंडन हुआ था, तो जहाँ पे जल की द्वापर युग से यहाँ पे स्थापित है, तो गंगा समान ही है। सो तो ऐसी जगह में हम लोग अगर प्रकृति की ये गंगा आरती कर पा रहे, ये हमारे लिए बहुत धन्यता है। और इसी तरह ये कार्यक्रम हमेशा अगर चालू रख पाए तो ठीक है, लेकिन इस साल तो पाँच दिन के लिए हम लोगों ने अंबाजी संत सेवा मंडल एवं श्री शंभू पंच दशनाम आवाहन अखाड़ा ने व्यवस्था रखी है और गांव समाज की बहुत सहयोग मिल रही है।
Reena Parmar, today news Gujarati.